હકનું હોવા છતાં છોડી દીધું હોય તો જે હકનું નથી તો તેને પ્રકૃતિ અને પશુ પક્ષીઓ ગૌમાતા માટે અર્પણ કરી દેવું જોઈએ. બહુ સુંદર વિચાર. ગામ દેસલપર કંઠી, તાલુકો મુન્દ્રાના રહેવાસી ગલસિંહ જાડેજાને વિચાર આવ્યો. પોતાના કબજા અને દેખરેખ હેઠળ 25 એકર જમીન વર્ષોથી હતી, જેમાં પશુધનને ચરવા માટે રાખેલ, પરંતુ જમીન વૃક્ષારોપણ કરવા અને ઘાસનો પ્લાન્ટ નાખવામાં આવે, જેથી ગામના પશુધનને અને પશુ પક્ષીઓને તેઓનો આહાર મળી રહે તે હેતુથી સ્વેચ્છાએ આ જમીનને પોતાના કબજા હેઠળથી મુક્ત કરેલ છે. તેમની સાથે જોડાયા હતા નારણભાઈ ગઢવી, રમેશભાઈ આહિર ઉપસરપંચ, પ્રવીણભાઈ મહેશ્વરી, નીતિનભાઈ દાફડા, મહાવીરસિંહ જાડેજા, કેશાભાઈ ગઢવી, મહીપતસિંહ જાડેજા, પાલુભાઈ ગઢવી.
નમસ્તે. આજે અમે દેસલપર કંઠી ગામે આવ્યા છીએ અને જ્યારે આપણે આપણી સાથે ઘનશ્યામસિંહ જાડેજા, નારાયણભાઈ ગઢવી, રમેશભાઈ ઉપસરપંચ, પરવીનભાઈ મહેશ્વરી, નીતિનભાઈ ડાફડા, મહાવીરસિંહ જાડેજા અને કેશવભાઈ ગઢવી અને મહીપતસિંહ જાડેજા અને બાલુભાઈ ગઢવી. આપણે પ્રથમ વાત કરીએ ઘનશ્યામસિંહ, તમારા મતલબ તમારા કબજામાં 25 એકર જમીન છે. તમે જ્યારે આ પશુધનને આપી રહ્યા છો, પ્રથમ તમને વિચાર કેવી રીતે આવ્યો છે અને કેવી રીતે તમે આપી રહ્યા છો?
હું તમારા માધ્યમથી આ કહેવા માગું છું કે આ જમીન મારા ભાઈ શ્રી ડોલુભા રાણુભા, હું ઘનશ્યામસિંહ રાણુભા, મારું નામ ઘનશ્યામસિંહ રાણુભા જાડેજા, રહેવાસી દેસલપુર કંઠી, મારા ભાઈના કબજા ભોગવટામાં હતી. એક જ વર્ષ મેં વાવડી આ જમીન વાવી અને પછી મેં મારા ભાઈને એવું કીધું કે ભાઈ, આ મૂકી દો, આપણા કામની નથી, આપણે આ ન જોઈએ. અને જોઈ લો, આ ઝાડ બધા 25 વર્ષના ઝાડ ઊભા છે અને આજે 25 વર્ષ પહેલાં પણ અમે આ જમીન મૂકી દીધેલી છે અને અમારા કબજામાં હતી, એટલે કોઈને પણ આમાં એન્ટ્રી કરવા દેતા અમે નહોતા. ઓનલી ફોર ગાયોના ચરિયાણ માટે અમે રાખી હતી. અને અત્યારે આ જે સદભાવનાવાળા છે એ લોકો જે બધા સારું કામ કરે છે અને ઝાડ વાવે છે અને એ જો જાળી નાખતા હોય તો પશુ પંખી પર્યાવરણ માટે બહુ સારું છે. તો અમને એવો વિચાર આવ્યો કે ભાઈ, આ સદભાવનાવાળા આટલી મહેનત કરે છે તો આ જમીન અમે સદભાવનાવાળાને સોંપી દઈએ. એટલા માટે આ વિચાર અમને આવ્યો અને અમે સદભાવનાવાળાને બોલાયા અને આ લોકો મહેનત કરી, સાફ કર્યું અને હવે એ ઝાડ વાવશે અને એ ઝાડ વાવી અને એ ચરિયાણ માટે અને પશુધન માટે અને પશુ પક્ષી અને પર્યાવરણ માટે રહેશે. આ અમારી વિચારધારા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ ઘનશ્યામસિંહ. આપણે મહાવીરસિંહ જાડેજા ને કિરીટસિંહ, મહાવીરસિંહ, તમે થોડોક ટાઈમ પહેલા તમે પણ આવી રીતે જમીન આપી હતી અને આ જમીનની અંદર કેવી રીતે અંદર રોપા વાવેતર થાય છે ને કેટલા આ 25 એકર જમીન છે એમાં અંદર કેટલા રોપા વાવેતર થશે?
25 એકર મારા ખ્યાલથી એકરમાં 100 રોપા, 50, તો એ હિસાબથી
એકરમાં 50 એકર,
1100 1200 જેવા.
ગણતરી માનો 1100 1200.
1100 1200.
પણ મારી જે જમીન મૂકેલી છે એ 40-50 એકરની હતી. અત્યારે એ જમીનમાં અત્યારે હું જાઉં છું તો મને ખૂબ આનંદ થાય છે કે હવે તો બધા ઝાડ થોડાક છે, એમ એના અંદર ફળ પણ લાગશે હવે ઝાડમાં ટૂંક સમયમાં. તો ખાલી પશુ નહીં, પક્ષીઓ પણ લાભ લે છે.
100%.
અને જમીન મૂકવાથી મતલબ જમીન તો આપણી હતી નહીં, આપણો ખાલી કબજો હતો, પણ અમુક લોકોને ડર લાગે છે કે આપણે જમીન મૂકશું તો બીજો વાર છે, બરોબર? એ ડરથી લોકો જમીન નથી મૂકવા માંગતા. તો હું એ લોકોને સલાહ આપીશ કે અત્યારે ઝાડનું વાવેતર થાય છે વૃદ્ધા આપણે શું કહેવાય સદભાવના તરફથી, તો તમે એ વાતને નક્કી કરી લ્યો કે ઝાડ વવાઈ ગયા પછી ઝાડ નીકળવાના નથી, બરોબર?
100%.
એટલે જમીન તો એમને એમ રહે છે. અને બીજું કે કબજો તમે શું કામ મૂકો છો? કબજો હાથમાં રાખો, આપણે બીજા કોઈને નહીં કાઢવા દેવાના. ઝાડનું પણ તમે મતલબ સારી રીતે જો, ખુદ પણ જોવા આવો ઝાડ કેવી રીતે શું છે, તો આમાં ફાયદો જ છે, નુકસાન નથી. ગાયોને પણ ફાયદો છે, પક્ષીઓને પણ ફાયદો છે. અને આગળ જતાં જેટલી જમીન મુકાય એના માટે હું અપીલ કરીશ બધાને કે જેનાથી મતલબ કોઈને એવું લાગતું હોય કે નહીં આપણે મૂકવી છે તો આપણે ઝાડ એના અંદર વાવી અને સારું હજુ એનાથી વધુ વિશેષ જમીન આપણે મૂકી શકીએ છીએ દેસલપર ગાય ગામની ગાયો માટે. ને બીજું કામ સારું જ થાય છે, દેખાય જ છે આપણને, આગળ તો ખબર જ છે બધી.
માતા, મારું નામ નીતિન નાનજી ડાફડા છે. દેસલપર કંઠી ગ્રામ પંચાયત સામાજિક ન્યાય સમિતિ હું ચેરમેન છું. દેસલપર કંઠી ગ્રામ પંચાયતની સીમતળ ગૌચર જમીન ઉપર કબજો કરવામાં આવેલો હતો.
ગૌચર શ્રી સર.
માણસ શ્રી સર, માણસ માત્ર ભૂલને પાત્ર હોય છે. સુબહ કા ભૂલા શામ કો લોટ ઘર આ જાતા ઉસે ભૂલા નહીં કહેતી. અમારા ગામના એક પહેલ કરી મહાવીરસિંહ જસુભા જાડેજા, જે શ્રી સરકાર જમીન ઉપર કબજો કરવામાં આવેલ હતો, એ જમીનને પોતાના મરજીથી સહિંસાથી દેસલપર ગ્રામ પંચાયત દેસલપર ગામને માત્ર ને માત્ર ગાયો માટે સોપરત કરવામાં આવેલ છે અને એક ક્ષત્રિય ધર્મને સાર્થક કર્યું છે. ગૌ બ્રાહ્મણને પ્રતિપાળ એવા મહાવીરસિંહ જસુભા જાડેજામાંથી પ્રેરણા લઈ પ્રદીપસિંહ ડોલુભા જાડેજા, જે શ્રી સરકાર જમીન ઉપર કબજો કરવામાં આવેલ હતો, એ શ્રી સરકાર જમીનને મુક્ત કરી અને દેસલપર ગ્રામ પંચાયત દેસલપર ગામને માત્ર ને ફક્ત ગાયો માટે મુક્ત કરેલ છે. તો સાથે સાથે બીજો અમારા દેસલપર ગામના મુસ્લિમભાઈ હમીર હારું માંજોઠી એ પણ શ્રી સરકાર જમીન મુક્ત કરી અને દેસલપર ગ્રામ પંચાયત દેસલપર ગામને સોંપરત કરી છે માત્ર માત્ર ગાયો માટે. અને એમના સાથે દેસલપર કંઠી ગામવાસીઓને હું દેસલપર ગ્રામ પંચાયત તરફથી નમ્ર અપીલ કરું છું. જે ભાઈઓએ શ્રી સરકાર કે ગૌચર જમીન ઉપર કબજો મેળવેલ છે એ જ કબજો મુક્ત કરે. ગાય આપણી માતા છે, ગાયને આપણે માતા સમજીએ છીએ. આપણે સરગવા થશું એના પાછળ પણ ગૌ માતાના પૂંછ ઉપર તરવાના છીએ. ગૌમાતા આપણી તારણહાર કુળદેવી છે. ગૌમાતા આપણી તારણહારી કુળદેવી છે. જે ગૌમાતામાં છત્રી કુળી દેવોનો વાસ છે, તો છત્રી કુળી દેવોને સાક્ષી રાખી આપણે જે ગૌચર શ્રી સરકાર જમીન હોય એમને ગૌમાતા માટે મુક્ત કરીએ એવી દેસલપર ગ્રામ પંચાયત તરફથી હું નમ્ર અપીલ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે ગૌ માતા, જય સંવિધાન.